बाकी दुनिया है बेमानी, बाकी दुनिया है बेमानी। पीले पीले ओ मोरे जानी, पीले पीले ओ मोरे राजा, पीले पीले ओ मोरे जानी।
लक्ष्मी देवी कृपा करा रे बाबा। टेलीफोनाय नमः, रोंग नंबराय नमः, दैवी प्रसादाय नमः, पैसाय नमः, रुपयाय नमः। ए, उठा ले रे देवा, उठा ले रे बाबा। मेरा बीस लाख रुपया किधर है? किधर है मेरा बीस लाख रुपया? ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा। मस्त जोक मारा।
D J D J D J Prakash Prakash.
થાકી ગયા, થાકી ગયા છોકરાઓ, થાકી ગયા તમે એમને. સારું કર્યું, થાકી ગયા. જો ભાઈ છોકરાઓ. ભાઈ વી ગયા ભાઈ.
હા, ચાર ચાર વી ગયા. હા, વી ગયા. બસ વાત કરી ભાઈ, ભાઈ એટલે વાત કરી. હા, હવે વાટવું ઈ બધી થાય.
દાદા, મારા આઈને ક્યાં મૂકીને આવ્યા?
હા, ગયા. વાત કર્યા જેવી નથી ભાઈ. આ ગામમાં વાત થોડું કરાય, વાડીમાં વાત કરાય તમારે આવે.
દાદા, મારા આઈને મારે જોવા હતા.
જોવા તારે
હા.
લે, આને કે જોવા દે.
બોલાવો, મારા આઈને બોલાવો.
હવે બાપા નું આવે આ સમય છે.
આગળ હું બોલાવું ને આવે તો.
બોલાય લે તો આવે તો.
આય એ આય, તારો લાડકો છોકરો બોલાવે તો અહીંયા આય. પડમાં આય આય.
આઈ ગયા.
આય હુઈ ગયા રગે ગોદું ઓઢીને.
અને આખો દી વાયડું નાખે હોઈ જાય ને.
ગાડી જામ છે હો મને. હવે વિડિયો.
આય
લે બે બસ ભાઈ બસ, ખોટી છે નીરા આયા.
અરે માવડી, આ મિનલ કે કે તમે દરિયે જાતા નહીં. અરે આ બાયુનો કકડાટ, આ કેવો કકડાટ! અરે આ બાયુની વાત માનું હું? નો માનું. હું કોણ? કોટડાનો કોરી કાળિયો ભીલ.
કારા બાયુની વાત માની જવાય કા બધાને પૂછ, સવારે ટિફિન વગરના મોકલે.
હે, તારા વાણમાં સોના ચાંદી હીરા મોતી છે, ઈ મને આપી દે. હું કોણ? કોટડાનો કોરી કાળિયો ભીલ.
કારા
કોટડાનો કોરી કાળિયો.
એ કરા તે તમારા હાથા નહીં કાઢી મૂક્યા. આયે નો આયો, હાથે વી ગયા. આતા રહ્યા કે આ રહ્યા કે દાંતે ભાગી ગયા.
લે હે, તારા વાણમાં સોના ચાંદી હીરા મોતી છે, ઈ મને આપી દે. હું કોણ? કોટડાનો કોરી કાળિયો ભીલ. કોટડાનો કોરી કાળિયો ભીલ. કોટડાનો કોરી કાળિયો.
એવું તારા બાપનું છે? એ તો અમારા બાપનું છે. તને કાઢી આપી દે. તારે હું કેમ મેં કહું ધમછે ના? હે?
હે, મેં તને કીધું ને ઈ કરી દે. તારા વનમાં સોના ચાંદી હીરા મોતી છે, ઈ મને આપી દે. હું કોણ? કોટડાનો કોરી કાળિયો ભીલ.
આતે ભાગી ગયા કે એને આપી દે કા? આવી ગયા હો હીરા મોતી.
આમાં અમારો મેકડોનલ્ડ નો બાટલો પીડો તો કા વે ગયા તા હતા લઈને હું ગોતું.
એવું છે.
કારા તાર હું જોતો
હે, તારા વનમાં સોના ચાંદી હીરા મોતી છે, ઈ મને આપી દે. હું કોણ? કોટડાનો કોરી કાળિયો ભીલ.
પણ હું પૂછ લો આ બુધાભાઈ, આપણો લા હિંગુના બિલ ભેગા કર્યા આવવા જતો. હવે એ અમારા પૂરા થઈ ગયા. હવે હવે સીઝન આવશે ને જ્યારે ચાલુ થાય.
લે હે, મેં તને કીધું ને ઈ કરી દે. તારા વનમાં સોના ચાંદી હીરા મોતી છે, ઈ મને આપી દે. હું કોણ? કોટડાનો કોરી કાળિયો ભીલ.
એ એ અત્યારે છોકરું તમારે અત્યારે યુદ્ધ કરવું પડે.
હે, તારા હોય એટલા બધાને મોકલ. હું કોણ? કોટડાનો કોરી કાળિયો ભીલ.
પેલા અમારે તો હાથાને જ મોકલો છે, પણ હાથા ભાગી ગયા. આઈ ગયા, ત્યાં તો રહ્યા ગયા.
જા જા.
હે મારી માં ચામુંડા, ફેરે રેજે માં.
એ માં ઠુઠિયાન, આપણે ઘેર રહેજે.
આમ કેમ તે ફગાવ્યો?
તારા માતા શું હાલ માથું છોડી ગયો.
લે હે, તારા વણમાં સોના ચાંદી હીરા મોતી છે, ઈ મને આપી દે. હું કોણ? કોટડાનો કોરી કાળિયો ભીલ.
બાપુ, આને તમે કાંઈક મૂક્યો ને મારી જોડી નાખી હો.
જા જોડી ને.
થઈ જા તૈયાર.
હે મારી માં ચામુંડા, તું ફેરે રેજે માં.
એ માં ઠુઠિયાન, આપણે ઘેર રહેજે.
માયા પડી
બાબુ જોતા તો હોય
આગળ આરતી ઉતારજે, આરતી ઉતારજે એની.
આ ઉભરી છે.
આગળ જજે, આરતી ઉતારજે. મેં જોઈ.
એ
મને નથી ખબર કે આપણો દુબરી છે. દુબરી રિહાઈ ગયો.
એ આ જાય લે કન્યો બાયરો ઈ તો હું હતો ને હારી કીધું આ તો પૂરું હતું આનું.
શું કરે?
કરતો નહીં બસ મુશમાં વળતો.
એનો મોડ તો મૂક્યું એટલે હજી મોડે.
આ લે કાંઈ શું કરવાનું છે?
બાપુ, અને મારા ભજન સાકી રાખી દે.
હા, આ બધું રાખ્યું.
બધું છે, દાખલા તો છે.
હા,
જો તો કેટલી મિનિટ નું આ ટકો આવે.
દાખલા વગર રાખ્યો.
તો પછીના નેટ છે મોટી છે, ધાબા કાઢી નાખ્યા.
પગ તો લઈ લે, પગમાં તો પગ
મારો થોડો કેટલો કિલો વજન છે બાપુ? આ મારી લુંગી નથી. આ દાદા ઓલા થાપે આપી લેતી લુંગી લાવની.
ક્યાં?
અરે છે.
વાહ,
તમે થોડો પૈસા વીણો.
થોડે.
હા, મારે સારું છે.
ટેગ એમ મારી છે લગભગ.
આ જુડે જુડે.